રાજકોટના રહેવાસી 41 વર્ષીય રાજેશ સાકરિયા નામના યુવાને આજે સવારે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સીએમને થપ્પડ મારી લીધી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ યુવાનની ધરપકડ કરી લેવામાં આવી છે. કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ હુમલાખોર યુવાન આમ આદમી પાર્ટીનો કાર્યકર ન હોવાનું જાણવા મળી રહ્યું છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આજે સવારે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે જનસંવાદ લોક ચુનાવણી કાર્યક્રમ યોજ્યો હતો. આ દરમિયાન રાજકોટના રહેવાસી રાજેશભાઈ ખીમજીભાઈ સાકરિયા નામના યુવાને મુખ્યમંત્રી રેખા ગુપ્તાને ફડાકો મારી દીધો હતો અને પથ્થર વડે હુમલો કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. સુરક્ષા જવાનોએ તેઓને તાત્કાલિક દબોચી લીધો હતો. કયા કારણોસર આ યુવાને દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો કર્યો તે જાણવા માટે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. રાજેશ સાકરિયાને શું સજા થઈ શકે છે? મિત્રો, આ એક ખૂબ જ ગંભીર ગુનો છે, કારણ કે એક જાહેર સેવક અને એ પણ રાજ્યના મુખ્યમંત્રી પર તેમની ફરજ દરમિયાન થયેલો હુમલો છે. ભારતીય દંડ સંહિતા હેઠળ રાજેશ સાકરિયા પર આ મુજબની કલમો હેઠળ કેસ ચલાવવામાં આવી શકે છે અને સજાઓ થઈ શકે છે. પહેલું, કલમ 353, સરકારી કર્મચારીને ફરજ બજાવતા અટકાવવા માટે હુમલો કરવો. ગુનો: જ્યારે કોઈ વ્યક્તિ કોઈ સરકારી કર્મચારીને તેમની ફરજ બજાવતા રોકવા કે અટકાવવાના ઈરાદાથી તેમના પર હુમલો કરે છે અથવા બળપ્રયોગ કરે છે. સજા: આ કલમ હેઠળ દોષિત સાબિત થવા પર 2 વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા બંને થઈ શકે છે. બીજું, કલમ 332, સરકારી કર્મચારીને ફરજ બજાવતા અટકાવવાના ઈરાદાપૂર્વક ઈજા પહોંચાડવી. ગુનો: જો હુમલા દરમિયાન સરકારી કર્મચારીને શારીરિક રીતે ઈજા પહોંચે તો આ કલમ લાગુ પડે છે. સમાચાર મુજબ ઝપાઝપી થઈ હતી અને મુખ્યમંત્રીને સામાન્ય ઈજા પહોંચી હોઈ શકે છે. સજા: આ ગુનામાં દોષી ઠરનારને 3 વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા બંનેની સજા થઈ શકે છે. ત્રીજું, કલમ 323, ઈરાદાપૂર્વક સામાન્ય ઈજા પહોંચાડવી. ગુનો: જો હુમલામાં સામાન્ય ઈજા થઈ હોય તો આ કલમ પણ લગાવી શકાય છે. સજા: આ માટે 1 વર્ષ સુધીની કેદ અથવા 1000 રૂપિયા સુધીનો દંડ અથવા બંનેની સજા થઈ શકે છે. કેસની પ્રક્રિયા અને અંતિમ સજા. મિત્રો, દિલ્હી પોલીસ આ મામલે એફઆઈઆર નોંધીને સંપૂર્ણ તપાસ કરશે. રાજેશ સાકરિયાનો ઈરાદો શું હતો, તેની માનસિક સ્થિતિ કેવી છે અને શું આ હુમલા પાછળ કોઈ ષડયંત્ર હતું કે કેમ, બધી બાબતોની તપાસ થશે. ટૂંકમાં રાજેશ સાકરિયાને ઓછામાં ઓછી 2થી 3 વર્ષની જેલ સજા અને દંડ થઈ શકે છે. જો તપાસમાં અન્ય કોઈ ગંભીર બાબતો બહાર આવશે તો સજામાં વધારો પણ થઈ શકે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? તેમને શું સજા થવી જોઈએ? નીચે કમેન્ટ જરૂર કરજો.